નમસ્કાર મિત્રો, જય માતાજી. આજે રાતે બાર વાગ્યા બાદ છ રાશિઓની કિસ્મતમાં મોટો ફેરફાર જોવા મળશે. હા મિત્રો, આ રાત પછી માતા લક્ષ્મી આ રાશિઓ પર પોતાની ખાસ કૃપા વરસાવશે. અચાનક તેમનું ભાગ્ય એવું ચમકશે કે ચારે બાજુ ખુશીઓ જ ખુશીઓ હશે. માતા લક્ષ્મી હવે બાર રાશિઓમાંથી કેટલીક પર એટલી પ્રસન્ન થઈ ગઈ છે કે તેઓ પોતે તેમના ઘરમાં પધારવા આવી રહી છે. તેમના આશીર્વાદથી આ રાશિઓના બધા દુઃખ, પીડા અને કષ્ટો અંત થઈ જશે. હવે આ રાશિઓના જીવનમાં માત્ર ખુશીઓ અને સમૃદ્ધિનું આગમન થશે. મિત્રો, જાણવું રસપ્રદ છે કે એવી કોણ કોણ રાશિઓ છે કે જેની કિસ્મત આજે રાતથી બદલાઈ જવાની છે. આ વિડિયોમાં અમે આ રાશિઓ વિશે વિગતવાર ચર્ચા કરીશું, એટલે તમને વિનંતી છે કે આ વિડિયોને શરૂઆતથી અંત સુધી જરૂરથી જુઓ. આ મહત્વની માહિતી ચૂકી જશો નહીં અને વિડિયોને બિલકુલ પણ સ્કીપ ન કરો, કારણ કે તે તમારા માટે ખૂબ ઉપયોગી સાબિત થઈ શકે છે. વિડિયોને આગળ વધારતા પહેલા માતા લક્ષ્મીના સાચા ભક્તો આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો, જેથી માતા લક્ષ્મીના આશીર્વાદ સીધા તમારા સુધી પહોંચે. જો તમે અમારા ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી અમારી આવનારી મહત્વપૂર્ણ અને જ્ઞાનપ્રદ વિડિયોનો નોટિફિકેશન તમને મળતી રહે. મિત્રો, જેમ તમે બધા જાણો છો, દરેક વ્યક્તિ તેના ભવિષ્યને લઈને ખૂબ ઉત્સુક હોય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગ્રહોની ચાલનો આપણા જીવન પર ઊંડો પ્રભાવ પડે છે. જ્યારે કોઈ ગ્રહની દશા બદલાય છે, ત્યારે તેનો સીધી અસર આપણા રાશિઓ પર થાય છે. આ વખતે એક એવું અદ્ભુત સંયોગ બન્યું છે, જેમાં માતા લક્ષ્મી પોતે કેટલીક રાશિઓ પર પોતાની કૃપા વરસાવવા જઈ રહી છે. આ મહાસંયોગ આ ભાગ્યશાળી રાશિઓની કિસ્મત બદલવાનું છે. માતા લક્ષ્મીને ધન અને સમૃદ્ધિની દેવી કહેવામાં આવે છે અને જેમની પર તેમની કૃપા થાય છે તેમનું જીવન ખુશીઓથી ભરાઈ જાય છે. આ મહાસંયોગના કારણે હવે આ પસંદગીની રાશિઓને ભારે આર્થિક લાભ થશે. માતા લક્ષ્મીની કૃપાથી આ રાશિઓને માત્ર આર્થિક લાભ જ નહીં, પરંતુ તેમના જીવનમાં મોટી સફળતાઓ પણ પ્રાપ્ત થશે. મિત્રો, હવે આપણે વાત કરીએ એ ભાગ્યશાળી રાશિઓની જેમ પર માતા લક્ષ્મી ખૂબ પ્રસન્ન છે. આ રાશિઓ તેમના ભાગ્યના કારણે અપરંપાર ધન અને ખુશીઓનો અનુભવ કરવાના છે.
જો તમે પણ આ રાશિઓમાંથી એક છો, તો મીઠાઈ વહેંચવા તૈયાર થાઓ, કારણ કે માતા લક્ષ્મીનું આશીર્વાદ હવે તમારા ઘરમાં પધારવાના છે. મિત્રો, જો તમને આ વિડિયો ગમે છે તો તેને વધુમાં વધુ શેર કરો અને તમારા મિત્રો સુધી આ મહત્વની માહિતી પહોંચાડો. તો ચાલો હવે આપણે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે. આ યાદીમાં જે સૌપ્રથમ ભાગ્યશાળી રાશિની વાત કરીએ કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો, માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં બધું અનુકૂળ થવા જઈ રહ્યું છે. માતા લક્ષ્મી તમારા પર અત્યંત પ્રસન્ન છે અને તેમની કૃપા તમારા જીવનમાં ખુશીઓની વરસાદ લાવશે. જ્યારે તમે માતા લક્ષ્મીનું સ્મરણ કરીને કોઈ કાર્ય શરૂ કરશો, તે કાર્ય જરૂરથી સફળ થશે. હવે તમારા પ્રયત્નો નિષ્ફળ નહીં જાય. મોટા અને પ્રભાવશાળી લોકો તરફથી તમને સહકાર મળશે, જે તમારા કામને વધુ સરળ બનાવશે. જો તમે દેવામાં છો, તો તેમાંથી પણ જલ્દી મુક્તિ મળશે. તમારું પરિશ્રમ હવે તમારું ફળ લાવશે. દાંપત્ય જીવનમાં પ્રેમ અને મધુરતા આવશે. વ્યવસાય ક્ષેત્રમાં તમને ઇચ્છિત સફળતા મેળવવાના યોગ બની રહ્યા છે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને તમારું વ્યવસાય દિવસે બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરશે. પરિવારમાં સુખ શાંતિ અને ખુશીનું વાતાવરણ રહેશે. જે લોકો વિદેશ જઈને અભ્યાસ અથવા નોકરી કરવા માંગે છે, તેઓના આ સપના જલ્દી પૂર્તિ થશે. નોકરીની શોધમાં રહેલા લોકો માટે મનપસંદ નોકરી મળવાની શક્યતા છે અને જે લોકો પહેલેથી નોકરીમાં છે તેઓને પ્રમોશન અને પગારમાં વધારો મળશે. કુંભ રાશિના જાતકો માટે આ કહેવું યોગ્ય રહેશે કે માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવશે. તમારું જીવન નવી ઊંચાઈઓને સ્પર્શ કરશે અને દરેક તરફથી તમને અપાર આનંદ મળશે. હા, હવે આ યાદીમાં બીજી જે ભાગ્યશાળી રાશિની વાત કરીએ વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો, તમે આ જાણો કે માતા લક્ષ્મીની કૃપા આ સમયે તમારા પર સૌથી વધુ છે. આ સમય તમારા માટે ખૂબ શુભ અને લાભકારી સાબિત થશે. તમે તમારા જીવનમાં મોટા ફેરફારો અનુભવશો. વેપારથી સંકળાયેલા જાતકોને ખૂબ લાભકારી અવસરો મળી શકે છે. નવી યોજનાઓ અમલમાં આવશે અને દરેક કામમાં સફળતા ચોક્કસ છે. તમને ઓછા પરિશ્રમમાં વધુ ફળ મળશે. તમારું આત્મવિશ્વાસ વધશે, જેના પરિણામે તમારું વ્યક્તિત્વ અને અસરકારક બનશે. ખાસ કરીને કાર્યક્ષેત્રમાં આ સમય તમારા માટે ખૂબ લાભદાયક રહેશે. તમારા કાર્યની પ્રશંસા થશે, સમાજમાં માન અને સન્માન વધશે અને પરિવારમાં ખુશીઓના અવસર મળશે. તમને માનસિક શાંતિ અને સંતોષનો અનુભવ થશે. આ સમય તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી છે.
એવું લાગશે કે તમારી તમામ ઈચ્છાઓ પૂરી થઈ રહી છે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા તમામ કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. સંતાન સુખ પ્રાપ્તિના પણ મજબૂત સંકેત છે. જે લોકો વિદેશ જઈને અભ્યાસ અથવા નોકરી કરવાની ઈચ્છા ધરાવે છે, તેમના માટે આ સપનું જલ્દી પૂરું થઈ શકે છે. નવું વાહન અથવા મકાન ખરીદવા માટે પણ સંકેત મળતા છે. ચારેય તરફથી લાભ મળવાનો આ સમય તમારા જીવનને ખુશહાલ બનાવી દેશે. માતા લક્ષ્મીની કૃપાનો આ અમૂલ્ય સમય છે, તેને તમારા હાથથી છૂટવા ન દો. હા, હવે આ યાદીમાં ત્રીજી જે ભાગ્યશાળી રાશિની વાત કરીએ મેષ રાશિ. મેષ રાશિના જાતકોને માતા લક્ષ્મીનો આશીર્વાદ દરરોજ નવી ઊંચાઈઓ પર પહોંચાડશે. વેપારના ક્ષેત્રમાં કરાયેલા પ્રયત્નો સફળ થશે અને વેપારીઓને ધન લાભના સંકેત મળી રહ્યા છે. તમારા જીવનસાથી તરફથી કોઈ ખુશખબર મળી શકે છે. આ ઉપરાંત સામાજિક ક્ષેત્રમાં તમારી સફળતા નિશ્ચિત છે. વિદ્યાર્થી વર્ગને શિક્ષણના ક્ષેત્રમાં નોંધપાત્ર સિદ્ધિઓ પ્રાપ્ત થશે. તમારા પ્રયત્નો તમારી સૌથી મોટી મુશ્કેલીઓનું સમાધાન બની જશે. દરેક કાર્યમાં સફળતા તમારા પગ ચૂંબશે. જે લોકો વિદેશમાં નોકરી અથવા અભ્યાસ કરવા ઈચ્છે છે, તેમનું આ સ્વપ્ન ઝડપથી સાકાર થશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા બધા અધૂરા કાર્યો પૂર્ણ થશે. જો તમે નવું ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તે યોજના પણ સફળ થશે. હા, હવે આ યાદીમાં ચોથી જે ભાગ્યશાળી રાશિની વાત કરીએ સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને આ માહિતી આપવી છે કે માતા લક્ષ્મીની વિશેષ કૃપા આ સમયે તમારા પર છે. આ કૃપાથી તમારા દાંપત્ય જીવનમાં મધુરતા આવશે અને વૈવાહિક જીવન સુખમય રહેશે. તમારું મન પ્રસન્ન રહેશે અને કાર્યક્ષેત્રમાં પદોચ્ચાપ માટે મજબૂત સંકેતો મળી રહ્યા છે. તમને નવા લાભના અવસરો મળવાના છે અને અચાનક ધનલાભ થવાની શક્યતા છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત થશે. તમને સલાહ આપવામાં આવે છે કે તમે તમારી વાણી અને વ્યવહારમાં સંયમ રાખો, કારણ કે આથી તમારા અધૂરા કામ પણ સફળતાપૂર્વક પૂર્ણ થઈ શકે છે. ઓફિસના કામ સમયસર પૂર્ણ કરવાનો પ્રયત્ન કરો તેમજ જેમ જ તમે જરૂરતમંદ લોકોની મદદ કરશો, તેમ માતા લક્ષ્મીની કૃપા તમારા પર સતત રહેશે. વેપાર ક્ષેત્રમાં તમને પ્રગતિના સંકેત મળી રહ્યા છે.
માતા લક્ષ્મીની કૃપાથી આર્થિક સ્ત્રોતો નવા ખુલશે અને તમને નવા વાહન ખરીદવાના સંકેત પણ મળી રહ્યા છે. તમારા માટે આ સમય ખૂબ અનુકૂળ છે. તેને સંપૂર્ણ રીતે લાભમાં લેવાનો પ્રયાસ કરો અને સમય વ્યર્થ ન જવા દો. હા, હવે આ યાદીમાં પાંચમી જે ભાગ્યશાળી રાશિની વાત કરીએ મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો, ધનની દેવી માતા લક્ષ્મી તમારા પર અત્યંત પ્રસન્ન છે. તેમની અપાર કૃપાથી તમારા જીવનમાં ધન સંબંધિત તમામ સમસ્યાઓ સમાપ્ત થઈ જશે. તમે તમારા કાર્યક્ષેત્રમાં નોંધપાત્ર સફળતા મેળવો છો. માતા લક્ષ્મીની કૃપાથી ધન કમાવાના રસ્તામાં આવેલા અવરોધો દૂર થશે અને તમે ઝડપથી તમારી પ્રગતિના માર્ગે આગળ વધશો. હવે તમારા જીવનમાં દરેક તરફથી ધન પ્રવાહ શરૂ થશે. આવકના નવા સ્ત્રોતો ઉઘડવાના યોગ બની રહ્યા છે. નોકરી કરતા લોકો માટે આવકમાં વધારો અને પ્રમોશનની મજબૂત શક્યતા છે. વેપારીઓને અચાનક ધન લાભ મળી શકે છે અને આકસ્મિક ધન લાભના સંકેત પણ મિથુન રાશિના જાતકો માટે અનુકૂળ છે. ગૃહસ્થ જીવનમાં સુખશાંતિનું વાતાવરણ રહેવાનું છે અને માતા લક્ષ્મીની કૃપાથી તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. દેવીની કૃપા સતત તમારી સાથે રહેશે. હા, હવે આ યાદીમાં આગળની જે ભાગ્યશાળી રાશિની વાત કરીએ મકર રાશિ. મકર રાશિના જાતકો માટે માતા લક્ષ્મીની કૃપા નવી ખુશીઓ લઈને આવી રહી છે. તમારા ઘરમાં સકારાત્મક વાતાવરણ બની રહેશે અને પરિવારની સમસ્યાઓ દૂર થશે. માતા લક્ષ્મીની કૃપાથી તમને ધન પ્રાપ્તિ થશે અને વ્યવસાયમાં ભારે લાભ જોવા મળશે. આ ઉપરાંત ધાર્મિક કાર્યો પૂર્ણ થશે અને પરિવારમાં ધાર્મિક આયોજનની શક્યતા છે. આ સમય નવા કાર્યોની શરૂઆત માટે ખૂબ જ અનુકૂળ છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી આ રાશિના લોકો તેમના દેવામાંથી મુક્ત થઈ શકે છે. આ સાથે જ આકસ્મિક ધન લાભના યોગ પણ બની રહ્યા છે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. તમારા કાર્યમાં સફળતા નિશ્ચિત છે અને નોકરીમાં પ્રમોશન અથવા પગારમાં વધારો થવાના પણ સંકેત છે. હા, હવે આ યાદીમાં સાતમી જે ભાગ્યશાળી રાશિની વાત કરીએ કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો, ધનની દેવી માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર બની છે. આવતા સમયમાં તમને મોટો આર્થિક લાભ થવાના સંકેત મળી રહ્યા છે. જે લોકો વેપાર કરે છે તેઓને તેમના વ્યવસાયમાં ઇચ્છિત પરિણામ મળશે. દરેક જગ્યાએથી તમને ફાયદો જ ફાયદો થશે. જે લોકોને નોકરીની શોધ છે તેમના માટે શુભ સંકેત છે.
તેમને તેમના ઈચ્છિત નોકરી જલ્દી મળશે અને જે લોકો પહેલેથી નોકરીમાં છે તેમને પ્રમોશન અને પગારમાં વધારો મળી શકે છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી ધન પ્રાપ્તિના ઘણા યોગ તમારા માટે બની રહ્યા છે. આ સમય તમારા પક્ષે છે, તેથી તેનો ઉપયોગ તમારા ફાયદા માટે અવશ્ય કરો. તમારી યોજનાઓ સફળ થશે અને કોઈ પણ સમસ્યાનું સમાધાન સરળતાથી થઈ શકે છે. તમને નવા અને સકારાત્મક વિચાર આવશે, જેને તમે અમલમાં મૂકી તમારા જીવનમાં પ્રગતિ કરશો. ધન સંબંધિત તમામ બાબતમાં તમને સફળતા મળશે. પરિવારમાં એકતા અને સામંજસ્ય બનેલું રહેશે. જો પરિવારમાં કોઈ વિવાદ થવાની સંભાવના હોય તો તેને ટાળવું શ્રેષ્ઠ રહેશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. કન્યા રાશિના જાતકો માટે આ કહેવું ખોટું નહીં હોય કે માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ પ્રાપ્ત થશે. તમારું જીવન બદલાઈ જશે અને તમારી ખુશીનો છેડો નહીં રહેશે. હા, હવે આ યાદીમાં આઠમી જે ભાગ્યશાળી રાશિની વાત કરીએ, તુલા રાશિ. તુલા રાશિના જાતકો, તમારા પર માતા લક્ષ્મીની અસીમ કૃપા પ્રાપ્ત થઈ રહી છે. તેનો અસર એવો થશે કે તમારા બધા કાર્ય જે લાંબા સમયથી અટવાયા હતા હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે કોઈને ધન ઉધાર આપ્યું છે તો તે તમને પાછું મળવાની શક્યતા મજબૂત છે. સાથે જ તમે તમારા બધા દેવાથી મુક્તિ મેળવવામાં સફળ થશો. તમારા પ્રયત્નો સફળ થશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. વેપારમાં અચાનક લાભના યોગ છે અને તમારા ઘરમાં સુખશાંતિનું વાતાવરણ બનશે. તુલા રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ છે, પણ તમારે તમારા ઉગ્ર સ્વભાવ પર નિયંત્રણ રાખવાની સલાહ આપવામાં આવે છે. આ તમારા માટે લાભદાયક રહેશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા બધા કાર્ય કોઈ અવરોધ વિના પૂરા થશે. તુલા રાશિના જાતકો માટે સંતાન સુખ પ્રાપ્ત થવાના યોગ છે. આ સમય તમારા માટે ખુશીઓથી ભરેલો રહેશે અને તમે અનુભવશો કે નસીબ તમારા પક્ષે છે. હા મિત્રો, આ હતી તે રાશિઓ જેના પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા છે. આ જાતકોને તેમના જીવનમાં આર્થિક લાભ, મોટા સફળતાઓ અને ખુશીઓ પ્રાપ્ત થશે. તે સમય આવશે જ્યારે તમને લાગશે કે જાણે તમારી લોટરી લાગી ગઈ હોય. માતા લક્ષ્મીના આશીર્વાદથી આ રાશિઓનું જીવન નવી ઊંચાઈઓ પર પહોંચી જશે. આશા છે કે આજે આપેલી માહિતી તમને સ્પષ્ટ અને ઉપયોગી લાગી હશે. જો આ વિડિયો તમને ગમ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરવાનું ભૂલશો નહીં. અંત સુધી આ વિડિયો જોવા માટે ધન્યવાદ.